હાલો, જો આજે જવાનું છે આપણે ફાર્મમાં. બધા બહુ એક્સાઇટેડ છે અને થેલા બેલા બધું તૈયાર કરી નાખ્યું છે. આ જો, કેટલા થેલા રેડી કર્યા?
છ.
ગામડે જવાનું છે કે ફાર્મમાં જવાનું, Nirali?
આ ત્રણ તો શાકભાજીના ને એના છે.
હા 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 અને આ?
અને આ ત્રણ કપડાના. ટીંડોળીનું.
આ?
ઈ પાર્સલ એક અલગ.
અલગ.
હા.
હા, આમ જો, આમ આવ્યા છે ગામડેથી. ક્યાં જવું છે?
ફાર્મમાં.
શું કરવા?
રખડવા.
ખાવા.
ખાવા, રખડવા.
તારે ના, તું સ્વિમિંગ પુલમાં નાઈશ? કેમ નાઈશ? જો આમ નાય. જો વ્લોગમાં હે ને જોડાઈ રહેજો. જો આખે આખો ફાર્મનો આપણે વ્લોગ મૂકવાનો. આ જો, આ જો માથે ચડી છે અહીંયા.
એસી બંધ કરી દીધી.
પણ એસી તો ચાલુ છે, જો હજી.
એસી મેં બંધ કર્યું, આમ જો ઉપર.
તમે એસી લીધું? હા. હાલો, તો વ્લોગમાં જોડાઈ રહેજો બધાય. જો ફાઇનલી આપણે આવી ગયા ભાઈ અત્યારે ફાર્મમાં. જો આ સ્વિમિંગ પુલ, આ જો ગઈઢિયા મોજ કરે બધા. જો ઈયાન. આપણે જો ફાઇનલી ફાર્મમાં આવી ગયા છે. જો હવે પાડવાનો છે ધૂપકો આપણે. સમજો. કઈ દૂધનું નથી લીધું કા?
દૂધની બાટલી પકડતા આવશે.
વિડીયો ઉતારે છે.
નીરુ.
હાય.
મરચું.
મરચું, ચક્કુ. લેમન છે હો. મેથી. અહીંયા તો પાલક ને કોથમીર. કોબી. મોજે મોજ, રોજે રોજ. ખાખરા ભજીયા ખાવા.
ખાખરા, ભજીયા ખાખરા બનાવવાના હે?
ના ના, આ તો ખાખરા ખાવાના છે.
છે.
આ માસી.
હાલો, જો ભજીયાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો હે. આપણે હે ને નાવાનું હે. આ બાયું બનાવ્યા રાખે એની રીતે.
ઈ તો એવું જ હોય ને.
આ હે ને ઓલું શું કહેવાય આપણે, રસોયા ભેગા હે. ગમે ત્યાં જાય ને એટલે બનાવવાનું રેડી જ હોય એ લોકો માટે.
તમે કે બહારથી ખવડાવો ને રેડીમેડ, શું કરવાનું? આ કાચું ગાર્ડન એવું તો બતાવી દે બધું.
હાલો, બતાવી દીધું મેં. હા, ગો ભજીયા બંગવા મંગા હે.
હા.
મરચાના ગોટા.
હાલીને આવશે.
પછી આ બટાકાની પતરી છે. પછી આ અમારા ઘરવાળી છે, એ બનાવે છે. કાકી બહાર કાઢે છે, બિચારા ડૂબી મરી ન જાય ને એટલે.
ચાલો ભજીયા ખાવા.
વાહ, ચાલો ભજીયા ખાવા આવી જજો.
લાઈવ ભજીયા પોતે ખાતો તો
બે ભેંસું પાણી પડી છે. હા, આ જો, આ પૂછે છે કેવું લાગે છે, કેવું લાગે છે?
હારું લાગે છે.
આ જો, બે ભેંસું પાણી પડી છે. એક ભેંસ જો ખાણ ખાય છે. આ ભાઈને તો વ્લોગ કેમ મૂકવાના હોય? હા, જો બટેકાના ભજીયા તો હારા બન્યા, મસ્તીના. એકાદું ગોટું કાપી શેખાડે તો કઈક ખબર પડે.
હાલો ભજીયા પડાવવા આવો.
પણ ખાવા બોલાવાય, પાડવા ન બોલાવાય.
હા, ચણાના લોટના ભજીયા હતા. અને ભૂલાઈ ગયા હતા.
હા. હા.
બેયમાં અમે બે બાઈઓમાં ભૂલાઈ ગયા હતા. એટલે
ભજીયા બનાવવાનો પ્રોગ્રામ ને ચણાનો લોટ જ નહીં. ભાખરીના લોટના ભજીયા ખાવા હોય તો હાલો બધાય.
ભાખરીના લોટના નથી બનાવ્યા હો ભાઈ, ચણાના લોટના બનાવ્યા.
ભજીયા બનાવવાનું કઈ બધું લઈ આવ્યા અને ચણાનો લોટ ભૂલી ગયા. જો ઓલા, જો આ લાલ ટી શર્ટ વાળા બેન, સમજ્યા? શું બનાવસ તું?
છોકરામાં ચણાનો લોટ જ ભૂલાઈ ગયા.
નિરાલી, તું હેના બનાવસ?
એ મેથીના જ બનાવે છે.
અને આ કાકી જો ડૂબીને મરી ન જાય એટલે બારા કાઢે તેલમાં. આમ જો, હાલે હાલો, ડૂબકી માલો, ડૂબકી માલો, ડૂબકી માલો. અને
મને તો મજા જ આવે ને.
કેટલા દિવસે આવી?
2 વર્ષે, 2.5 વર્ષે, યાર, 2.5 વર્ષ. બીજા આયા. હાલો તને હિંચકાવું.
જો ફાર્મમાં આવી ગયા છે. જો જો.
ન્યાનો કે છે.
હિયા નીચકે છે, હિયા હિયા હો. દાદાએ પકડો છે. ઓ આમ જો.
હા, ગલેરીને ચાલુ કરી દેવાય. અંજવાળું રહે.
મજા આવી તમને?
મજા જ આવે ને.
હે મમ્મી, મજા આવી તમને પપ્પા?
હા, પાડો.
એ આજે સ્વિમિંગ પુલમાં નથી પડ્યા ને એટલે.
આમાં દરવાજો પડી બધું. એ પાણી પીવા કઈ થાય નહીં ને. કાંઈ ન થાય.
પકડ હાથ, પકડ ઓલી પકડે હાથ. હાલો.
રેડી? હા.
હાલો હાલો, હમણાં સ્વિમિંગ પુલ ખાલી હો.
મછલી ગઈ પાણી में.
ભાઈ ભાઈ ભાઈ,
તો જ થવા નહીં થાય એમ ખેંચતા નહીં, બારી બારી બાકી.
ઉભા રહો, લઉં. આ કાકા ભૂસકો મારે. વિડીયો ચાલુ હતો એટલે.
બોલો, વાલી વાલી કરે તો આ તો ગવડી. આય એ બાબુ.
પપ્પા બોલાવો જીઓ, પપ્પા બોલાવો.
પપ્પા બોલા, હાથ પકડી અમે દે કા.
અને જો અમે આવ્યા હતા ફાર્મમાં તો ફૂલ એન્જોય કર્યું. બપોરનો ટાઈમ છે તો હવે કંઈક છે ને મીંડી કે એવી કંઈક ગેમ રમે છે આ લોકો. અને તડકો ફૂલ હતો એટલે બપોર વચ્ચે કંઈ બહાર તો નીકળાય નહીં, એટલે આ બધી ગેમ ચાલુ કરી છે. તો ફૂલ એન્જોય કર્યું અને કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં કહેજો.
Hi, I'm a photographer, and I took these photos.